ખેડૂતો, આદિવાસીઓ અને કામદારોના પ્રશ્નો તથા પર્યાવરણ અને પ્રદૂષણના પ્રશ્નોની ચર્ચાઓ માટે ખેડૂત સમાજ ગુજરાત દ્વારા એક ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોએ વિવિધ પ્રશ્ને ચર્ચાઓ કરી છે.
જહાંગીરપુરા ખાતે આવેલ જીન કમ્પાઉન્ડમાં ખેડૂત સમાજ ગુજરાત દ્વારા ખેડૂત, આદિવાસી અને કામદારોના પ્રશ્ન સાથે પર્યાવરણ પ્રદૂષણના પ્રશ્નોને લઈને ચર્ચાઓ કરાઈ હતી, જેમાં અનેક જાગૃત નાગરિકો પણ જોડાયા હતા અને વિવિધ મુદ્દે ચર્ચાઓ કરી તેના નિવારણની વાત કરી હતી. સાથે ખેડૂતો, આદિવાસીઓના પ્રશ્ન આંદોલનની પણ રણનીતિ બનાવવાની આગામી સમયમાં સંમેલન યોજવાનું પણ આયોજન કરાઈ રહ્યું હોવાનું જણાવ્યું હતું અને કહ્યું હતું કે કિસાન સહાય યોજનાની અમલવારી શૂન્ય છે. ઘઉં અને ખાંડના નિકાસકારો પર પ્રશ્ન છે, તે સરકારના આયોજનનો અભાવ છે. સરકાર દ્વારા બિયારણ, દવા અને ખાતર નકલી આપવામાં આવે છે. સરકારે જે ઉત્તર ગુજરાતમાં દરોડા પાડ્યા છે તે ચૂંટણીલક્ષી છે. સરકારને પાછલા બારણેથી નકલી બિયારણ, દવા અને ખાતર આપવામાં આવે છે, જેના પર કૃષિ મંત્રીના હાથ હોવાનો પણ આક્ષેપ કરાયો છે. સરકારે કૃષિ યુનિવર્સિટીની જમીનોને પૂરી કરી નાખી છે તેવા પણ આક્ષેપો કર્યા છે. સાંભળો શું કહી રહ્યા છે.
ગુજરાતના ખેડૂત સંગઠનોની મિટિંગ મળી, તેમાં કામદાર સંગઠનો અને આદિવાસી સંગઠનો પણ જોડાયા. આજની મિટિંગનો હેતુ ગુજરાતની ખાસ કરીને ખેડૂત અને કામદાર અને આદિવાસી જનતાના જે પાયાના પ્રશ્નો છે, ઘણા સમયથી આ સરકાર સમક્ષ માંગ હોવા છતાં સરકાર એનું કોઈ નિરાકરણ લાવી શકી નથી. ત્યારે અમે ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નોમાં જમીન માપણીનો સવાલ છે, ખેડૂતોના પાક વીમાનો સવાલ છે, તેમજ એમએસપીની ખરીદીના સવાલો છે. તેની સાથે સાથે ગુજરાતના જે ચાર ક્ષેત્રો છે, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર, એમ ચારે ચાર ઝોનના ખેડૂતોના એ વિસ્તારના સવાલો જોડી અને ગુજરાત વ્યાપી ખેડૂતોનું અને કામદારોનું આંદોલન અમે ઊભું કરવા માગીએ છીએ. અને આ ઘણા સમયની પડતર માગણી હોવા છતાં સરકાર આ અંગે કોઈ વિચારણા કરતી નથી અને સરકારે જે રીતે ખેડૂતોને અને કામદારોને અન્યાય કર્યો છે એ અન્યાય દૂર થાય અને સરકાર એની માંગણી માને એવી અમારી ખાસ કરીને આજના મિટિંગની અમારી હેતુ હતો. આગામી સમયમાં અમે એક જો આ સંમેલનો કરી અને ત્યારબાદ આંદોલનના કાર્યક્રમો પણ અમે ઘડી કાઢવાના છીએ. ખેડૂતોના મુખ્ય પ્રશ્ન જે જમીન માપણીનો સવાલ એ આખા રાજ્યનો બહુ મોટો સવાલ છે અને એ સવાલમાં ખેડૂતોને જબરપાયે સરકાર અન્યાય કરી રહી છે. ત્યારે આ જમીન માપણીનો સવાલમાં ખાસ કરીને અમે માંગ કરીએ છીએ કે સરકારે જમીન માપણી રદ કરવી જોઈએ અને પાક વીમા યોજના જે સરકારે બંધ કરી છે તે પાક વીમા યોજના પણ ચાલુ કરવી જોઈએ, નહીંતર ખેડૂતો બચી શકે જ નહીં. આજે ખેડૂતોના પાક ટાઢથી, તડકાથી, અતિ વરસાદથી, દુષ્કાળથી નિષ્ફળ જાય છે, ત્યારે ખેડૂતો લાચાર થઈ જાય છે અને સરકારે એના વિકલ્પ રૂપે જે યોજનાઓ કરી છે એ યોજનાની અમલવારી, ખાસ કરીને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અમલવારી થતી નથી. એટલે અમારા આજના સાથી અમારા પાલભાઈ આંબલિયા પણ આ અંગે આપને વધુ વાત કરશે.
જહાંગીરપુરા ખાતે ખેડૂત સમાજ ગુજરાત દ્વારા ખેડૂતો, આદિવાસીઓ અને કામદારો સાથે પર્યાવરણ અને પ્રદૂષણને લઈને યોજાયેલી મિટિંગમાં અનેક ખેડૂત આગેવાનો સાથે વિશ્લેષકો પણ જોડાયા હતા અને સંમેલન બાદ મહા આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિકાસવાળા સાથે અઝહર કુરેશી.